ક્ષત્રિય સમાજ અંગે પુરુષોત્તમ રૂપાલાએ કરેલા નિવેદનનો મામલો હજુએ શાંત પડ્યો નથી અને ક્ષત્રિય સમાજે આંદોલન ભાગ બે શરૂ કર્યું છે, જેને લઈને આજે ભુજની સમીપે માધાપર અને અબડાસામાં કોઠારા તથા વાયોર અને લખપત તાલુકામાં ઘડુલી તથા દયાપરમાં ક્ષત્રિય સમાજના લોકોએ વિરોધ પ્રદર્શન કરતા પોલીસે થોડા સમય માટે અટકાયતી પગલાં પણ લીધા હતા. માધાપરના નવાવાસમાં ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન બાદ જૂનાવાસના કાર્યાલયના ઉદ્ઘાટન પૂર્વે જ જય ભવાનીના નારા પોકારતા ક્ષત્રિય સમાજના ચાલીસથી પચાસ જેટલા લોકોને બસો મીટર આગળથી પોલીસે અટકાયત કરી નજરકેદ કરાયા હતા. આ બાદ કાલથી ઉપવાસ ઉપર ઉતરેલી ક્ષત્રિય સમાજની મહિલાઓ હવન બાદ ભાજપના કાર્યાલય ઘસી ગઈ હતી અને ક્ષત્રિય સમાજના લોકોને છોડી મૂકવાનો આગ્રહ કર્યો હતો અને જ્યાં સુધી તેઓને મુક્ત ન કરાય ત્યાં સુધી સ્થાન છોડશે નહીં તેવું જણાવી જય ભવાનીના નારા પોકાર્યા હતા. થોડા સમય બાદ અટકાયત કરાયેલા લોકોને છોડી દેવાયા હતા. દરમિયાન આજે અબડાસાના કોઠારા અને વાયોરમાં પણ ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન વેળાએ નારા લાગ્યા હતા. કોઠારા પોલીસે બત્રીસ જેટલા લોકોની અટક કરી હતી અને કાર્યક્રમ પૂર્ણ થતા તેઓને મુક્ત કરાયા હતા. આ જ દૃશ્ય અબડાસાના ગરડા પંથક વાયોરમાં સર્જાયું હતું. એકસો પચાસથી વધારે વિરોધ પ્રદર્શનકારીઓને તથા લખપત તાલુકાના ઘડુલી અને દયાપરમાં પ્રદર્શનકારીઓની પોલીસે અટકાયત કરી બાદમાં મુક્ત કરી દેવાયા હતા.